મહેસાણા ઊંઝા એપીએમસીની ચૂંટણી મામલો, એપીએમસીના પૂર્વ વાઇસ ચેરમેન અરવિંદ પટેલનું નિવેદન. અરવિંદ પટેલ ધારાસભ્ય કિરીટ પટેલના નજીકના ટેકેદાર. ભાજપમાં કિરીટ પટેલની વાતને વજન અપાતું નથી. ભાજપ દ્વારા કિરીટ પટેલની વાતમાં વજન અપાતું નથી. Story report by Mayur Pandya.
મારું નામ મેન્ડેટમાં નથી આવ્યું આજે, એ જાણી મને આઘાત જરૂર લાગ્યો છે. તેમ છતાં હું છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો પ્રામાણિક અને સક્રિય વફાદાર રીતે કામ કરી રહ્યો છું અને કરતો રહીશ. જે મેન્ડેટ પાર્ટીએ જાહેર કર્યો છે એ તમામ ઉમેદવારોને મેં સમર્થન આપતું સોશિયલ મીડિયામાં મારું પેમ્ફલેટ મૂકી અને ટેકો જાહેર કર્યો છે. એટલે હું ભારતીય જનતા પાર્ટીના જે આજે ઉમેદવારો જાહેર થયા છે એમને મારો ટેકો જાહેર કરું છું.
જે પ્રકારે ઊંઝા એપીએમસીની ઇલેક્શન જે છે એમાં જે ત્રણ જૂથ કહેવાય છે કે ત્રણ જૂથ મેદાને હતા અને એમાં કે કે સાહેબનું એક સાઈડ કરવામાં આવ્યા હોય અને લોકમુખે એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક અણગત આવડત હોય કે પછી કામગીરીને લઈને સવાલ થઈ રહ્યો છે, શું કહેશો?
કે કે પટેલ સાહેબ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની વિચારધારાના વ્યક્તિત્વ ધરાવે છે અને એ પ્રમાણે તેઓ છેલ્લા બે વર્ષથી આ ક્ષેત્રમાં, રાજકારણના ક્ષેત્રમાં નવા જરૂર છે, પરંતુ એમને સાથ અને સહકાર આપનારા લોકોનો વિશ્વાસ કેળવવા અને પાર્ટીમાં સક્રિયતાપૂર્વક કામ કરવું, પ્રામાણિકતાપૂર્વક કામ કરવું એ અમે જોઈ રહ્યા છીએ. પરંતુ ક્યાંક ને ક્યાંક પાર્ટી એમની વાતને વજન આપતી નથી એવો પણ અનુભવ અમે કર્યો છે. પાર્ટી એમનું સાંભળતી જ નથી એવું ચિત્ર આ એપીએમસીની ચૂંટણી દરમિયાન ઉપસી આવ્યું હોય એવું મને લાગે છે.
આગળની જે રણનીતિ છે કેવી રહેશે?
જ્યાં સુધી મારી ઉમેદવારીનો સવાલ છે યા મારા ભવિષ્યનો સવાલ છે, ત્યાં સુધી મેં છેલ્લા ત્રીસ વર્ષથી મુરબ્બી નારાયણ કાકાના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીમાં સક્રિય રીતે કામ કર્યું, પરંતુ નારાયણ કાકાએ પણ મને ઘણીવાર અન્યાય કર્યો છે. જો પદની વાત આવે તો મારું નામ તેઓ હંમેશા કાઢી નાખતા અને અત્યારે આજે જે આ નિર્ણય થયો છે એમાં પણ હાલના ધારાસભ્ય કિરીટભાઈ પટેલે પણ મને જાણે મારી સાથે ગદ્દારી કરી હોય એવો હું અનુભવ કરી રહ્યો છું, કારણ કે તેમને મને વિશ્વાસમાં લીધા સિવાય જે મેન્ડેટ જાહેર થયું એમાં મારું નામ નહોતું, તો એમની સાથે હું છેલ્લા બે વર્ષથી પડછાયાની માફક કામ કરી રહ્યો છું. સાંભળવાની જગ્યાએ નેતાઓનો અવાજ સાંભળે છે, તો જે લોકોને વાડ નથી એ વગર વેલા કઈ રીતે ચડશે? પાર્ટીએ સીધા કાર્યકર્તાઓનો અવાજ સાંભળવાની જરૂર છે. એ મેસેજ આજની આ નિર્ણયમાં મને લાગે છે કે અધૂરો છે પાર્ટીનો.
કાર્યકર્તા તરીકે આપની કામગીરી કેવી રહેશે?
હું કહું છું ને, હું છેલ્લા ત્રીસ વર્ષથી પાર્ટીનો વફાદાર કાર્યકર્તા છું. મેં ગઈ ચૂંટણી એપીએમસીની બે હજાર ઓગણીસમાં લડી ત્યારે પણ મને તત્કાલીન ધારાસભ્ય આશાબેન પટેલે તેમની પેનલમાં મને નહોતો સમાવ્યો. એટલે નેતાઓ કાર્યકર્તાઓને અન્યાય જ કરતા હોય છે, પરંતુ તે વખતે મેં પાર્ટીને પૂછી અને ફોર્મ ભરેલું અને એમાં હું આ એપીએમસીની વેપારી પેનલની ચૂંટણીમાં વર્ષોથી લડતા બીજા પ્રતિનિધિઓ સામે પ્રથમ નંબરે જીત્યો હતો અને વેપારીઓએ મને સંપૂર્ણ સાથ અને સહકાર આપ્યો હતો અને મેં ઈમાનદારીપૂર્વક મારા કામને ન્યાય આપ્યો છે, મારા પદને ન્યાય આપ્યો હતો અને મેં ખોટું કરતા વહીવટદારો વિરુદ્ધ પણ રજૂઆત કરેલી. એટલે હું ક્યારે પણ કોઈ પણ બાબત હોય તો એમાં સ્પષ્ટ વિચાર મારો રજૂ કરું છું.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.